નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. મિત્રો, સમાજ પ્રત્યે દરેકને પોતાનું સ્વાભિમાન હોય છે, પોતાનું માન હોય છે અને તેવું જ માન અને સ્વાભિમાનની વાત કરીએ ત્યારે હાલમાં જ ઓલ વણકર સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરનાર અરુણભાઈ રાજ અને તેમની ટીમે ખૂબ જ સરાહનીય કામગીરી કરી છે. અરુણભાઈ રાજ પોતે એલઆઈસીમાં ડેવલપમેન્ટ ઓફિસર છે, તેમ છતાં આજે પોતાના કામમાંથી સમય કાઢીને સમાજને એક કરવા માટે આજના યુવાનોને સાથે લઈ અને અરુણભાઈ રાજ ઓલ ગુજરાત ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરી રહ્યા છે. તેમાં કાલે એમને આઠ ટીમો બોલાવી હતી. આઠ ટીમો આજવા રોડની આગળ જે ગ્રાઉન્ડ આવેલું છે, એ ગ્રાઉન્ડની અંદર આઠ ટીમોએ ક્રિકેટ મેચ રમી હતી અને જે ટીમ વિજેતા થઈ હતી તે ટીમને પુરસ્કાર પણ મળ્યા હતા. તેમજ man of the series, man of the match દરેક ટીમને આપવામાં આવી હતી. જે રનરઅપ ટીમ હતી તેને પણ પુરસ્કાર મેળવવામાં આવ્યા હતા. તેમજ આ સમયે મોઘેરા મહેમાનોએ પણ હાજરી આપી હતી. પરંતુ વાત એ છે કે આવનાર દિવસોમાં માર્ચ મહિનામાં હજુ આનાથી પણ મોટી ટુર્નામેન્ટનું આયોજન અરુણભાઈ રાજ અને તેમની ટીમ દ્વારા કરવામાં જઈ રહ્યા છે. ત્યારે ઓલ ગુજરાત વણકર સમાજ સમિતિ ખૂબ આ યુવાઓને ફિટનેસ, ફિઝિકલી અને સમાજને જોડવા માટે આ કાર્યરત છે. ત્યારે તમામ લોકોએ આમાં સહભાગી બનીને આ સમાજ પ્રત્યે જે કામ કરનાર વ્યક્તિઓ છે તો એ સમાજના લોકોની પણ જવાબદારી છે કે આ વ્યક્તિને સાથી રહે, સમજે અને આજના યુવાનોને માર્ગદર્શન આપી એકતાનો ભાવ જે કહેવાય કે દરેકની અંદર વ્યાપે તેના માટેનું આ ભગીરથ કાર્ય છે. Bureau report, Jan Arpan news, Vadodara. આવો સાંભળીએ શું કહી રહ્યા છે અરુણભાઈ રાજ.
અમારે ઓલ ગુજરાત વણકર સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજકોની આ સમિતિ છે. ગયા વર્ષે ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં અમે ઇતિહાસમાં પહેલીવાર અમારા વણકર સમાજની ગુજરાતની ઓલ ગુજરાતની ટુર્નામેન્ટ થઈ હતી, જેમાં ચુમ્માલીસ ટીમોએ ભાગ લીધો હતો. ગુજરાતના દરેક જિલ્લામાંથી ટીમ આવી હતી અને બધા ધીરે ધીરે બધા સમાજના યુવાનો અને વડીલો બધા ભેગા થઈ રહ્યા છે. સમાજ ભેગો થશે તો દેશ ભેગો થશે અને દેશ ભેગો થાય તો વિશ્વ ભેગો થાય. અમન અને શાંતિ અને ભાઈચારાની ના ઉદ્દેશથી અમે આ ટુર્નામેન્ટ કરી રહ્યા છે. આ વર્ષે પણ અમે ઓલ ગુજરાત વણકર સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે. એપ્રિલમાં ચોસઠ ટીમો એમાં ભાગ લેવા જઈ રહી છે. દરેક જિલ્લામાંથી ટીમ આવવાની છે. તો આજે અમે વડોદરા ડિસ્ટ્રિક્ટની ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે. એક દિવસીય આ ટુર્નામેન્ટ છે. આઠ ટીમોનો સમાવેશ છે અને આજે જીતનાર ટીમને અને રનર્સઅપ ટીમને અને બેસ્ટ બોલર, બેસ્ટ બેટ્સમેનને, મેન ઓફ the series બધાને ટ્રોફી મળશે. અને ખાસ તો અમારે બધા સમાજના યુવાનોને ટુર્નામેન્ટના માધ્યમથી એક કરવા છે અને આ જ મેસેજ અમારે આખા ગુજરાતમાં ફેલાવવાનો છે અને ત્યાંથી દરેક ડિસ્ટ્રિક્ટમાંથી ટીમો ઇન્ટર ડિસ્ટ્રિક્ટ ટુર્નામેન્ટ કરશે અને એક સારી ટીમ બનાવીને અહીંયા આવશે અને ખૂબ એન્જોય કરશે. અને આ સારા ઉદ્દેશથી અમારા બધા આયોજકશ્રીઓએ ખૂબ સારી મહેનત કરી છે. એના ભાગરૂપે આજે આ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે.
સર, આજે કેટલી ટીમો ભાગ લે છે?
આજે અમે એક દિવસની જ રાખી છે અને દિવસને સમયની મર્યાદાના કારણે અમે ફક્ત આઠ ટીમોને જ સમાવેશ આપી શક્યા છીએ. અમારો પ- મુખ્ય પર્પઝ એવો છે કે દરેક ગુજરાતના દરેક જિલ્લામાંથી આવી ઇન્ટર ડિસ્ટ્રિક્ટ ટુર્નામેન્ટ થાય અને એક સારી ટીમ આવે, કારણ કે અમારે ચોસઠ ટીમોની મર્યાદા છે ને તેત્રીસ જિલ્લાઓને આવરવાના છે.
અને આવતા મહિનાનું શું છે, તમે એપ્રિલમાં કે માર્ચ?
એપ્રિલમાં ચાર એપ્રિલથી એસઆઈ પરેડ ગ્રાઉન્ડ, લાલબાગ ખાતે આ ટુર્નામેન્ટનું આયોજન થશે અને આખા ગુજરાતમાંથી ચોસઠ ટીમો રમાવાની છે. દસ દિવસની આ ટુર્નામેન્ટ થવાની છે અને તેર તારીખના એપ્રિલના રોજ એની પૂર્ણાહુતિ થશે.
Thank you sir. શું નામ?